સાબુદાણાની ખીચડી તો તમે અવારનવાર બનાવતા જ હશો, પણ શું તમે ક્યારેય લચકા પડતા સાબુદાણા ટ્રાય કર્યા છે? જો નહીં તો જુઓ આ recipe. Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવશું લચકા પડતા સાબુદાણા અને તે પણ ખૂબ જ ટેસ્ટી બને છે. ઘણીવાર સાબુદાણા કાચા લાગતા હોય છે કે સારી રીતે પલાળ્યા ના હોય, પણ જો આ રીતે બનાવશો તો તે પરફેક્ટ બનશે અને સ્વાદમાં પણ સરસ બનશે. તે માટે સૌથી પહેલાં 1 કપ સાબુદાણા લઈ તેમાં 1 ગ્લાસ પાણી એડ કરી 4થી 5 કલાક પલાળવા માટે મૂકી દેવા. તો સાબુદાણા બનાવવાના હોય તેનાથી 10 મિનિટ પહેલાં તે માટે બીજી સામગ્રી રેડી કરી લઈએ. તો મેં અહીં 2 નંગ બટેકા લીધા છે, તેને ધોઈ અને તેની છાલ કાઢી લીધી છે. ત્યારબાદ હવે તેને આ રીતે બારીક સમારી લઈએ. તો બટેકાના ઝીણા પીસીસમાં જ કટ કરવાના છે, તેને બહુ મોટા પીસીસમાં કટ કરવાના નથી. તો બટેકા ઓછા કે વધુ તમે તમારા હિસાબે એડ કરી શકો. હવે 2 લીલા મરચાં લેવા અને તેને ધોઈ અને તેના ઉપરના ડાંઠા કટ કરી અને તેને નાના કટ કરી દેવા. તો લીલા મરચાં તીખા કે મોળા તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. તો તેને કટ કરી અને બટેકામાં એડ કરી દેવા. અહીં મેં 2 નંગ ટમાટર લીધા છે, તેને ધોઈ અને તેને પણ બારીક સમારી લીધા છે. ત્યારબાદ થોડી કોથમીર લેવી અને તેને ધોઈ અને તેને પણ બારીક સમારી લેવી. આ રીતે બધી સામગ્રી રેડી કરી અને સાઈડમાં મૂકી દેવી. તો હવે આપણે સાબુદાણાનો વઘાર કરશું. તો તે માટે ગેસ ઓન કરી અને એક કઢાઈ મૂકી દઈએ. તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરીએ. ઓઇલ ગરમ થાય એટલે તેમાં 4થી 5 મરી દાણા એડ કરીએ અને એક નાની ચમચી જીરું એડ કરીએ અને જીરું આવી જાય ત્યારબાદ તેમાં થોડા મીઠા લીમડાના પાન એડ કરીએ. ત્યારબાદ તેમાં સમારેલા બટેકા અને લીલા મરચાં એડ કરીએ. હવે તેમાં કેટલાક બેઝિક મસાલા જ ઉમેરવાના છે. તો તેમાં 1/2 ટીસ્પૂન હળદર પાવડર અને મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું છે. તો અત્યારે મીઠું અને હળદર પાવડર બટેકાના ભાગનું જ મેં એડ કર્યું છે. તો સાબુદાણાના ભાગના મસાલા આપણે અલગથી એડ કરશું. તો તેને મિક્સ કરી અને ધીમી આંચ પર તેને 1 મિનિટ માટે સાંતળી લઈએ. જો તમે શિંગદાણા એડ કરવા માંગતા હો તો આ સમયે તેમાં થોડા શિંગદાણા એડ કરી શકો. થોડું મરચું પાવડર એડ કરી અને તેને મિક્સ કરી સાંતળી લઈએ. ત્યારબાદ તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી અને તેને કૂક થવા દઈએ. કેમ કે આપણે આ સાબુદાણા લચકા પડતા બનાવવાના છે, એટલે આપણે તેને ખાલી ફ્રાય નહીં કરીએ, પણ તેને સારી રીતે કૂક થાય અને બટેકા સોફ્ટ થાય એટલે એમાં પાણી એડ કરી અને તેને કૂક થવા મૂકી દઈએ. તો બટેકા કૂક થાય ત્યાં સુધી સાબુદાણા ચેક કરી લઈએ તો તે સારી રીતે પલળી ગયા છે. તો સાબુદાણાના ભાગના મસાલામાં અડધી ચમચી હળદર પાવડર અને મીઠું સાબુદાણાના ભાગનું થોડું એડ કરી અને તેમાં મિક્સ કરી દઈએ અને તેને સાઈડ પર મૂકી દઈએ. હવે આપણે ચેક કરી લઈએ તો બટેકાનું પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે અને બટેકાને જોઈ લઈએ તો તે સારી રીતે કૂક થઈ ગયા છે, સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેમાં સમારેલા ટમાટર એડ કરી દઈએ. હવે તેને મિક્સ કરી અને ફરી 1થી 2 મિનિટ માટે ધીમી આંચ પર તેને સાંતળી લઈએ. તેમાં 1 ચમચી ખાંડ એડ કરીએ અને અડધું લીંબુ લઈ અને લીંબુનો રસ એડ કરીએ. તો ખાંડ અને લીંબુ એડ કરવાથી આનો ટેસ્ટ સારો આવે છે, તે ચોક્કસથી એડ કરવા. તેને મિક્સ કરી અને 1 મિનિટ સાંતળી લઈએ. હવે પલાળેલા સાબુદાણા છે તે થોડા થોડા કરી એડ કરી અને મિક્સ કરતા જઈએ. તો આ સાબુદાણામાં થોડું પાણી પણ હતું જે મેં સાથે એડ કર્યું છે, જેથી કરીને આપણા સાબુદાણા લચકા પડતા રેડી થશે. તો તેને ધીમી આંચ પર 4થી 5 મિનિટ કૂક કરવાનું છે. ત્યારબાદ તેમાં થોડી કિસમિસ એડ કરીએ અને સમારેલી કોથમીર એડ કરી તેને મિક્સ કરી 1 મિનિટ ચડવા દઈએ. ત્યારબાદ તેને નીચે ઉતારી લઈએ. તો તૈયાર છે આપણા લચકા પડતા સાબુદાણા. તેને બાઉલમાં લઈ સર્વ કરીએ, ઉપર કોથમીર વડે ગાર્નિશ કરીએ. તો જો તમને પસંદ હોય તો ઉપર થોડા તળેલા શિંગદાણાથી પણ ગાર્નિશ કરી શકાય. તો તૈયાર છે લચકા પડતા સાબુદાણા. હવે જ્યારે પણ તમારો ઉપવાસ હોય ત્યારે આ રીતે સાબુદાણા ટ્રાય કરી જોજો. રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો અને વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, Rashmi pomal kitchenને ફોલો કરજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો.